રાજકોટ સંસદીય મત વિસ્તારમાં કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે મંચ ઉપર ઉપસ્થિત સૌ મારા પરિવારના મોભીઓ, શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, ચૂંટાયેલા સૌ પદાધિકારીઓ, સંગઠન સેલ મોરચા ડિપાર્ટમેન્ટના સૌ ચેરમેનશ્રીઓ અને સમગ્ર સંસદીય મત વિસ્તારમાંથી પધારેલા કોંગ્રેસના પરિવારજનો, આપ સૌનું હૃદયથી સ્વાગત કરું છું. પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના સૌ સન્માનની સાથીઓ ખૂબ પ્રેમ, હૂંફ અને સહકાર આપી રહ્યા છે, આપને પણ આવકારું છું. માનની શક્તિસિંહભાઈ, માનની મુકુલજી, માનની જગદીશભાઈ, આપ રાજકોટના હૃદય સમા ત્રિકોણબાગ સર્કલમાં આજે સંવિધાન બચાવો સંમેલનની અંદર આવી રહ્યા છો. અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના સન્માનની પ્રમુખ ખડગે સાહેબ આપણી વચ્ચે આવવાના હતા, અનિવાર્ય સંજોગોના કારણે પહોંચી ન શક્યા. સભા થશે કે રદ થશે એની વચ્ચે ખૂબ બહોળી સંખ્યામાં, હજારોની સંખ્યામાં સંસદીય મત વિસ્તારના લોકો એક નાના એવા કાર્યકર્તાને આશીર્વાદ આપવા એવા તમારો હૃદયથી હું આભાર માનું છું. આ સૌરાષ્ટ્રનું હૃદય એવું રંગીલું રાજકોટ, ત્રણ ત્રણ મુખ્યમંત્રીની જે ભૂમિએ ભેટ આપી અને એમ છતાં આજ રાજકોટની કેટલી આશા અને અપેક્ષાઓ હજુ અધૂરી છે. ત્યારે કોઈએ મને કીધું કે પરેશ, તું આ રાજકોટના મેદાનમાં શું કામે આવ્યો? સાહેબ, હું હંમેશા કહું છું કે આ 2024ની ચૂંટણી એ સંસદ બનવા માટેની ચૂંટણી નથી, સત્તા મેળવવા માટેની ચૂંટણી નથી, રાજના સિંહાસને બેહવા માટેની ચૂંટણી નથી, આ કોઈ વ્યક્તિથી વિરુદ્ધ વ્યક્તિની ચૂંટણી નથી, આ ભાજપ વિરુદ્ધ કોંગ્રેસની ચૂંટણી નથી, આ પરસોત્તમભાઈ વિરુદ્ધ પરેશ ધાનાણીની ચૂંટણી નથી. આ 2024ની ચૂંટણીને એમાં રાજકોટનું રણ મેદાને નક્કી કરશે. આ ચૂંટણી એ દેશના સંવિધાનની સુરક્ષા માટેની ચૂંટણી છે, બંધારણીય અધિકારોને બચાવવા માટેની ચૂંટણી છે, જનજનના સ્વાભિમાનનું રક્ષણ કરવાની ચૂંટણી છે. અને આજ સત્તાના સિંહાસને બેઠેલા લોકોનો અહંકાર હાથમાં આસમાને પહોંચ્યો ને બાપ, આ સત્તાના અહંકારને ઓગાળવા માટેની ચૂંટણી છે, સત્તાના અહંકારને ભોમાં ભંડારવા માટેની ચૂંટણી છે. કમલમની કાર્યાલયે ખુરશીને ગાભા મારનારા કેટલાય પાયાના આગેવાનો, કાર્યકર્તાઓ સંસદ બનવા માટે થનગની રહ્યા હતા, પણ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અહંકારી નેતાઓને જનસંઘની પૃષ્ઠભૂમિ એવા રાજકોટમાં એક પણ સ્થાનિક લાયક ઉમેદવાર ન જડ્યા, એટલે અમરેલીથી એક ઉછીના ઉમેદવારને રાજકોટમાં આયાત કરી અને થોપી બેહાડ્યા. કમલમની કાર્યાલયે તો કકળાટ છે, પણ 22 વર્ષે બહાર કાઢ્યા, ટેસ્ટર અડાડ્યા ભેગી તરત લાલ લાઈટ થઈ. હું કેદુનો કહેતો હતો કે આને બહાર ન કાઢો, માન્યા નહીં. કામના નામે મત ન માંગી શકનારા લોકોએ આજ રંગીલા રાજકોટની અંદર માત્ર સત્તાના ટૂંકા સ્વાર્થ માટે ક્યાંય વર્ગ વિગ્રહનું બી રોપ્યું. રંગીલા રાજકોટમાં વર્ગ વિગ્રહની આગ લગાડી આજ આખો દેશ દાવાનળમાં ધકેલાણો છે, ત્યારે વર્ગ વિગ્રહની આગ ઉપર ઠંડુ પાણી છાંટવા માટે હું રાજકોટ આવ્યો છું. હું અઢારેય વર્ણની આશાઓ ઉપર ઉજાસનો દીપ પ્રગટાવવા રાજકોટ આવ્યો છું. હું સૌના હૃદયે સમાનતાનો ભાવ જગાડવા માટે રાજકોટ આવ્યો છું. હું સમગ્ર દેશમાં સદભાવનો દીપ પ્રગટાવવા આવ્યો છું. હું ખોખલા સરકારી વિકાસની પરિભાષા બદલવા રાજકોટ આવ્યો છું. હું ફરીથી પ્રેમના તાતને સૌને બાંધવા રાજકોટ આવ્યો છું. હું સંવિધાન ઉપરના ખતરાને કાયમી ટાળવા રાજકોટ આવ્યો છું. હું આધુનિક અંગ્રેજોની હુકમશાહી ને ખતમ કરવા રાજકોટ આવ્યો છું. હું મતના અનમોલ શસ્ત્રનું મૂલ્ય બચાવવા રાજકોટ આવ્યો છું. હું સર્વાંગી વિકાસના સપનાઓનું વાવેતર કરવા આવ્યો છું. હું સરદારના અસલી વારસાને આગળ ધપાવવા રાજકોટ આવ્યો છું. હું દીકરીઓના દામને લાગેલા દાગને બાપ ભૂસવા માટે રાજકોટ આવ્યો છું. આ રાજકોટની ભૂમિ એ સંસદ સભ્ય બનવાનું પ્લેટફોર્મ નથી. પંચાયતથી પાર્લામેન્ટ, સરપંચથી સંસદ, કોર્પોરેશનથી કેન્દ્ર, ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં આજ અહંકારી નેતાઓ મારા ને તમારા મત લઈ અને ફરી પાછી સો સો સમસ્યાઓના દલદલમાં અઢારેય વરણ એને ધકેલી રહ્યા છે. આજ અઢારેય વર્ણમાં ઉકળાટ છે. સો સો સમસ્યાઓનો આજ સામાન્ય માણસ ગુલામ બન્યો છે. ત્યારે સંસદ સભ્ય બનવા નહીં, હું મોંઘવારીની મોકાણથી મુક્તિ આપવા રાજકોટ આવ્યો છું. હું પોલીસ ખાતાની દાદાગીરીને સદંતર રોકવા માટે રાજકોટ આવ્યો છું. હું આ બેરોજગારીના ભારને ઘટાડવા માટે રાજકોટ આવ્યો છું. સંસદ બનવાની ઈચ્છા નથી, હું રાજકોટની રેલ સુવિધાને વધારવા માટે રાજકોટ આવ્યો છું. હું રાજકોટના આંતરરાષ્ટ્રીય એરપોર્ટને વિશ્વના ખૂણે ખૂણે જોડવા માટે રાજકોટ આવ્યો છું. સંસદ સભ્ય બનવું મારું સપનું નથી, પણ હું રાજકોટથી ગાંધીનગરના 6 માર્ગી રોડને, હજી આટા પાટાને ખડબચડો છે ને બાપ, સીધો ને સટ પેટનું પાણી હેલા વગર સીધા પાટનગર પહોંચાઈને એનું સત્વરે અમલીકરણ કરવા માટે રાજકોટ આવ્યો છું. કોણે કીધું કે સંસદ સભ્ય બનવા માટે આ રાજકોટ એ પ્લેટફોર્મ છે? નહીં. રાજકોટના રેલવે સ્ટેશને કન્ટેનર ડેપોનું સપનું છે ને, એનો પાયો નાખવા રાજકોટ આવ્યો છું. આ રાજકોટના રૂડા આંગણીએ નાના અને મધ્યમ ઉદ્યોગોને વૈશ્વિક પ્લેટફોર્મ એવું કન્વેન્શન સેન્ટર બનાવવા માટે રાજકોટ આવ્યો છું. સમગ્ર વિશ્વમાં સોના અને ચાંદી ના હબ તરીકે રાજકોટે ઓળખ ઊભી કરી છે, પણ આજ સરકાર તરફથી સહાય નથી મળતી. બાપ, આ રાજકોટમાં જ્વેલરી પાર્કનું સપનું વાવવા માટે હું આવ્યો છું. આજ 100 જેટલી સમસ્યાઓ વિકરાળ સ્વરૂપ લઈ રહી છે, ત્યારે આ અધર્મીઓના અહંકારને ભોમાં ભંડારવા માટે હું રાજકોટ આવ્યો છું. આ લડાઈ નવી પેઢીને બચાવવાની છે, સંસદ બનવાનું સપનું નથી, પણ ડ્રગ્સના દૂષણથી ગુજરાતના યુવાધનને બચાવવા રાજકોટ આવ્યો છું. હું શિક્ષણના વેપાર ઉપર લગામ કસવા માટે રાજકોટ આવ્યો છું. હું સ્વાસ્થ્ય સેવાની કથળેલી હાલાત સુધારવા માટે રાજકોટ આવ્યો છું. હું ભ્રષ્ટાચારના બોરિંગને ભોમાં ભંડારવા રાજકોટ આવ્યો છું. હું કર આતંકવાદના કકળાટથી વેપારને બચાવવા રાજકોટ આવ્યો છું. હું આ વિનાશકારી શાસન વ્યવસ્થાને રોકવા રાજકોટ આવ્યો છું. હું વિશ્વકર્મા દેવના વારસોને કુશળ કામની તક આપવા માટે રાજકોટ આવ્યો છું. આ લડાઈ સંસદ સભ્ય બનવાની નથી, સત્તાના અહંકારને ઓગાળવાની છે. અને મારે જાજી વાત નથી કરવી, આપ સૌને વિનંતી કરવી છે કે જ્યારે વેચાયેલા હતા ને બાપ, તેથી અંગ્રેજોના આપણે ગુલામ હતા. આ પૂજ્ય ગાંધી અને સરદારનું ગુજરાત, ગાંધીજીએ આઝાદ ભારત એની કેડી કંડારી, સરદાર સાહેબે અખંડ ભારતનો પાયો નાખ્યો અને બાબા સાહેબે બંધારણમાં પ્રાણપુરી 18 વર્ણની અધિકાર યાત્રાને આગળ ધપાવી હતી. બાપ, વિવિધતામાં એકતાનો ગુલદસ્તો એવી લોકશાહી એની વિશ્વમાં ઓળખ બનાવી હતી. આજ આ વિવિધતામાં એકતાના ગુલદસ્તાને ચૂથવાનું પાપ, એને પીખવાનું પાપ ભારતીય જનતા પાર્ટીના લોકો કરી રહ્યા છે. ત્યારે બે હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું, બાપ, વેચાણા તેથી ગુલામ હતા અને ફરી પાછા આઝાદ ભારતમાં ક્યાંય નાત જાત અને ભાત વચ્ચે મને ને તમને વેચવાનો સરકાર દ્વારા પ્રયાસ થાય છે. ક્યાંય વર્ગ વિગ્રહના ની આગમાં રાજકીય રોટલા શેકવાનો પ્રયાસ થાય છે, ત્યારે આખાય રાજકોટને બે હાથ જોડીને વિનંતી કરું છું, બે હાથ જોડીને વિનંતી, બાપ વેચાતા નહીં, લડતા નહીં, ઝઘડતા નહીં. આપણી વચ્ચે ભાગલા પડ્યા તો આ ભારતીય જનતા પાર્ટીના લોકો ફરી પાછા મારા ને તમારા અવાજને રૂંધવાનું કામ કરશે. આ લોકશાહીમાં તમારા આશીર્વાદથી મતપેટીએ એક લોકસેવક પેદા થવો જોઈએ. કમનસીબે માનની શક્તિસિંહ ભાઈ, આ ગુજરાતની ભોળી પ્રજા, શાંત પ્રજા, લાગણીશીલ પ્રજા, એને ક્યાંય સ્વાર્થ અને ભયની દિવાલ વચ્ચે ફસાવીને ગાંધી અને સરદારના ગુજરાતને ગુલામ બનાવવાનું શાસકોએ ષડયંત્ર રચ્યું છે. આ ગુલામીની જંજીરને તોડવા માટે હું રાજકોટ આવ્યો છું. મને વિશ્વાસ છે કે આ રાજકોટના રણ મેદાનમાં જન જનના સ્વાભિમાનનો વિજય થવાનો છે. રેસકોર્સ ચોકમાં જેદી સ્વાભિમાન યુદ્ધનો શંખનાદ કર્યો ને તેદી વિજયનો પાયો નખાઈ ગયો તો હવે આ 7મી તારીખ સુધીની લડાઈ તો અહંકારને વધુમાં વધુ મતના ભારથી ભોમા ભંડારવા માટેની લડાઈ છે. અને આપ સૌનો પ્રેમ અને આશીર્વાદ મળે એવી વિનંતી સાથે એક નાની એવી વાત મારે કહીને મારી વાત પૂરી કરી દેવી. સાહેબ, આ લોકશાહીમાં લોકો દ્વારા લોકસેવક પેદા થાય, એ લોકો દ્વારા લોકો વતી અને લોકો માટે ચાલતી વ્યવસ્થા, હે લોકોની વચ્ચે આવે, લોકોને સાંભળે, સમજે ને એની સમસ્યાનો અવાજ ઉઠાવે. મારે તમને પૂછવું છે બાપ, આજ 1.5 વર્ષ થયું વિરોધ પક્ષ વિહોણી ગુજરાતની વિધાનસભા વાંજણી છે. અમારા મોઢે તો તમે તાળા માર્યા છે અને તમને પૂછું છું કે તમે જેને ચૂંટીને મોકલા એની માના હમ, તમારી સમસ્યાને લઈ કોઈ વિધાનસભા કે સંસદમાં એક હરફ ઉચાર્યો ખરા? હે, એક હરફ ઉચાર્યો? કોઈ એક જણ આવીને કહી જાય કે અમારી પીડા, અમારી વેદના એને વિધાનસભા કે સંસદમાં વાચા આપી, કહી દ્યો જાવ રૂપાલા સાહેબને હું બિનહરીફ જાહેર કરી દઉં. મને મારા મોવડી મંડળ ઉપર પૂરો વિશ્વાસ છે. સાહેબ, અમે તમને ચૂંટીને મોકલીએ અને જ્યારે અમારી જરૂરિયાત ઊભી થાય ત્યારે તમે, તમારી સરકાર, તમારી સૂચનાથી તમારી પોલીસ અમને મારે, ડરાવે, ધમકાવે, લડાવે, ઝઘડાવે, પોલીસના દંડે પીટાવે, ખોટા કેસ કરાવે, જેલમાં ધકેલાવે, ક્યાં ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ કે જીએસટી ની રેડું પડાવીને અમારા મોઢા બંધ કરાવે. મારે તમને પૂછવું છે, તમે પેદા કરેલા તમને ડરાવે બાપ? હે, મત નામનું શસ્ત્ર છે ને, એને એકવાર ધાર કાઢો, તમને ડરાવનારા લોકો તમારા પગ ન પકડે ને તો તમારું જોડું મારું માથું બાપ. આ લોકશાહીમાં મતના માલિક તમે છો અને આ બંધારણે મત નામનું શસ્ત્ર આપ્યું ને એટલે અમે આ નેતાની નાચ તમને પગે લાગવા આવીએ છીએ. તમારી પાસે મત ન હોય તો આમાં કોઈ હોજા લાગે છે કે તમને હાથ જોડવા આવે?
અને આ મત નામના શસ્ત્રનું મૂલ્ય જો શૂન્ય થયું ને, મત નામના શસ્ત્રની જો ધાર બુઠ્ઠી થઈને, તો આખા દેશમાં આવતા દિવસોની અંદર સુરતવાળી થવાની છે, સરપંચથી સંસદ સુધી. હે, ભારતીય જનતા પાર્ટી લોકોનો પ્રેમ જીતી શકે એમ નથી, બિનહરીફ ચૂંટાઈ શકે એમ નથી. એટલે હરીફ વગરની ચૂંટણીઓની પરંપરાનો જે સુરતમાં પાયો નાખ્યો ને બાપ મારીને તમારી પેઢીને ગુલામ કરશે. રબર સ્ટેમ્પ લોકો ચૂંટણીમાં ફોર્મ ભરશે, અવાજ ઉઠાવનારા લોકોને ડરાવી ધમકાવીને ફોર્મ પાછા ખેંચાવવામાં આવશે, નહીં તો સરકારી તંત્રનો દુરુપયોગ કરીને તમારા ફોર્મ રદ કરવામાં આવશે. હે, નેતાઓ ઉપરની લગામ બાપ, આ લગામ કસજો રખેને ચૂક થઈને તો આ લોકશાહીને બચાવવા માટે આ લોકસભાની ચૂંટણી છેલ્લી ચૂંટણી છે, છેલ્લી ચૂંટણી, છેલ્લી. લોકશાહીની લાજ રાખવા માટે આખું રાજકોટ હાગમટે મતદાન કરજો, સંગઠિત થઈને મતદાન કરજો, 100% મતદાન કરજો, સમજી વિચારીને મતદાન કરજો. અને મતદાન કરવા જાઓ ત્યારે તમને એમ લાગે કે તમારો કાર્યકર્તા રાજકોટના પાદરમાં જે વાત વિનંતી કરીને ગયો છે એમાં દમ છે, તો આખા રાજકોટને વિનંતી કરું છું, અઢારેય વરણ એક થઈ તમારા કાર્યકર્તાને સંસદ નહીં હાથી બનવાનો મોકો આપજો. તમને એમ લાગે કે અમારી વાતમાં દમ છે તો આ માથું તમારા ખોળામાં મૂકવા આવ્યો છું, વાઢી નાખજો, હું કારોય નહીં કરું. મને મારા કરતા તમારા ઉપર વધુ વિશ્વાસ છે. રાષ્ટ્રીય નેતૃત્વએ કાર્યકર્તાને ખૂબ ખૂબ તક આપી છે. મધ્યમ વર્ગીય ખેડૂત પરિવારનો દીકરો એની પ્રદેશ અને દેશમાં ઓળખ બનાવી છે. આદરણીય વાસનિકજી, મને યાદ છે એ દિવસો, 1998માં એક વિદ્યાર્થી નેતા, નાનો એવો કાર્યકર્તા, અમરેલી NSUI નો પ્રમુખ હતો. બાપ, મેં ભૂલથી ટિકિટ માંગી હતી, ગંજીપો ચીપો અને 12મા નંબરે હતો. છેલ્લું પન્નું બહાર પડ્યું તો મારો વારો આવી ગયો. પૈણા પેલા મને ગુજરાતની વિધાનસભાનો દરવાજો દેખાડ્યો, અઢારેય વર્ણે આશીર્વાદ આપ્યા, પાર્ટીએ અવસર આપ્યો. આજ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને આ લડાઈ એ કાર્યકર્તા રંગીલા રાજકોટના હૃદયમાં આશા અને અપેક્ષાનો દીપ જલાવવા આવ્યો છે. આપ સૌ એમાં ઈંધણ પૂરું પાડશો એટલી જ વિનંતી સાથે આપ સૌનો હૃદયથી આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.